વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીના પર્વ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. દાદરાનગર હવેલી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી પર્વ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેનો શુભારંભ બાલાજી મંદિર આમલી ખાતેથી વર્તમાન સાંસદ કનાબેન ડેલકર, કલાબેન ડેલકર, પાલિકા પ્રમુખ રાજનીબેન શેટ્ટી, રાકેશસિંહ ચૌહાણના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રા શિવાજી રાજ્ય ચોક, ટોકરખાડા, મથુરા સ્વીટ, કિલવણી નાકા, ઝંડા ચોક, સરસ્વતી ચોક થઈ બાલાજી મંદિર ગ્રાઉન્ડ પર સમાપ્ત કરવામાં આવી હતી. ત્યારબાદ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. બાદમાં મંદિરના પૂજા અર્ચના કરી આ રેલીમાં જય શ્રી રામના જયઘોષના નારા બોલાવવામાં આવ્યા. આ અવસરે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તા મોટી સંખ્યામાં જોડાયા હતા અને રામ ભક્તો માટે આરએસએસ સહિત વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા શરબત, પાણી અને છાશના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા.
જય જય શ્રી રામ.
આજે તમે અયોધ્યામાં શું શરબત લાખ્યું છે રામનવમીનું?
આજે રામનવમી ઉત્સવ પૂરા સિલવાસામાં હોય જ્યારે આજે જે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ યુવક મંડળે જે રામ રામનવમીની રેલી જે નીકળી છે, જે શોભાયાત્રા નીકળેલ છે, તેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ યુવક મંડળે પૂરા રેલીને શરબતનું વિતરણ કરેલ છે.